આ ભાઈ બરાબર બધા પાસે લ્યા. હવે આ વાત વિક્રમ ઠાકોર મકન ખબર આવે.
વિક્રમ,
હમ
આ મહિને માની પુણ્યતિથિ આવે છે અને નવરાત્રિ પણ છે.
હમ હમ
ખેતીમાં ઉપજ સારી થઈ છે, તો વિચારું છું કે ગરીબોને આપણે અનાજ આપીએ.
છે આ રીતે ના છોકરા છોકરા આ રે
હા
હા હા, એમાં વિચારવાનું શું?
આ રે
આ તો સારી વાત છે. એ બાને આખા ગામના આશીર્વાદ મળશે અને માની આત્માને શાંતિ મળશે.
બરોબર આપણે
ભાઈ, મારે ભાભી જોઈએ.
શું?
વિક્રમભાઈ, મારે ભાભી જોઈએ.
અરે નાનકી, આ શું નવી રમત માંડી છે તે?
એ અરે હવે લાવી દે
હા, સાચી વાત છે ભાઈ. લગ્નની ઉંમર થઈ, લગ્ન તો કરવા પડશે હો ભાઈ.
લાવી દે.
અરે ભાભી, તમે પણ ક્યાં આની વાતમાં આવી ગયા? અરે જો, આ ભાભી નથી જે તારું પણ ધ્યાન રાખે છે અને મારું પણ ધ્યાન રાખે છે, તો પછી બીજી ભાભી લાવીને એનું અથાણું કરવું છે?
આ ભાભી નથી.
શું?
હમ? એટલે આ તો માં છે.
હમ
માની જેમ મને અને આ ઘરને સાચવે છે, એટલે મને ભાભી જોઈએ છે જે મારી જોડે મસ્તી કરે, તમને હેરાન કરે અને તમારું ધ્યાન રાખે.
મારું ધ્યાન રાખવા માટે ભાઈ છે, ભાભી છે, તું છે, તો મારે બીજું શું જોઈએ? જો, આ ઘરમાં હું કોઈની પત્ની બનાવીને લાવીશ તો મને ડર છે કે તારા પ્રત્યેનો મારો પ્રેમ વેચાઈ ના જાય.
હું તમને શું કહું છું?
અને જો આજના સમયમાં છે ને એટલી સમજદાર ને સારી છોકરી મળતી નથી
કરવા
શું
કે ઘરમાં આવશે ને તો પોતાનું જ વિચારશે અને એવું નહીં થવાય.
બાયડિંગ લાવ
આ આ તો પડે બે
એટલે લગ્નની વાત માંડી.
હાલ ના પીતા
પણ મારા ધ્યાનમાં છે એક છોકરી.
અમારે ના પીવું ના પીવું પીતો છે.
છોકરી?
કોણ? ધારા.
ધારા?
જાવ એ કરવાની બોને
હા ભાઈ, મને તમારી જેટલી ચિંતા થાય છે એના કરતાં વધારે એ તમારી ચિંતા કરે છે.
બોને
મને ખબર છે એ તમારું ખૂબ ધ્યાન રાખશે, એટલે મારે હવે કઈ વાત સાંભળવી નથી. મોટા ભાઈ, ભાભી, વિક્રમભાઈ, બધા જ સાંભળી લો, મને ધારા જ જોઈએ મારા ઘરમાં મારી ભાભી
ગમે ગમે
લા તારા માં ઘરમાં છે
તરીકે.
જો શારદા, આ બધી વાતોમાં જીદ ના હોય.
તારા થોડા પણ એ બે બે.
કાલે જ પેલો દેવ એના ઘરે ગયો હતો લગ્નની વાત કરવા. જો આપણે મોડું કરીશું તો ધારાના લગ્ન એની સાથે થઈ જશે, અને દેવ સારો માણસ નથી મોટા ભાઈ.
આ દેવ બેવ તો ઠીક છે, પણ વિક્રમ,
હાલ પછી
ધારા આ ગામની છોકરી છે અને ડાહી છે, અને આખા ગામને ખબર છે કે તું ધારાને બહુ ગમે છે. તો દમયંતી, આ લગ્ન થાય એમાં મને નથી લાગતો કોઈ વાંધો હોવો જોઈએ.
પાડે તો.
મેં એ જ કહ્યું ને, સાંભળ્યું તમે?
પણ શારદા મારી.
મને કંઈ નથી સાંભળવું. તમે મને વચન આપ્યું હતું ને કે જે માંગીશ એ આપીશ. મને મારી રાખડીના બદલામાં ધારા સાથે તમારા લગ્ન કરાવવા છે. હવે ફરતા નહીં. તમને મારા સમ છે, તમે ના પાડશો તો હું મરી જઈશ.
શારદા!
સવાર પાણી બાટલો નથી, ખાવાનો.
બેન, આવું ના બોલ. હું તારા માટે મારો જીવ આપવા તૈયાર છું. તારા માટે તો હું જીવું છું, તું નહીં તો આ તારો ભાઈ પણ નહીં.
ના મારા ભાઈ, આપણે સાથે રહીશું હંમેશા, અને ધારા પણ.
બહી બહી ગયો.
ભાઈ, હું લગ્ન કરવા તૈયાર છું.
પાણી બાટલો.